છોટાઉદેપુરના સંખેડામાં રતનપુરના સરપંચ આકરા પાણીએ જોવા મળ્યા હતા. મામલાની વિગત એવી છે કે રતનપુર અને વડોદરા જિલ્લાના કરણેટને જોડતા બ્રિજ નજીક રેતી ખનન થઈ રહ્યું છે અને આ રેતી ખનનને લઈને બ્રિજને નુકસાન થવા પામ્યું છે, જેને લઈ ગ્રામજનોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે અને ગેરકાયદેસર રેતી ખનન અટકાવવા નદીના રસ્તા ખોદી નાખ્યા હતા. જ્યારે સમગ્ર મામલે સરપંચનો ખાણ ખનીજ ખાતાને હુંકાર કર્યો હતો અને કડકાઈથી કહ્યું કે તમારી ગાડીઓ પણ એ ચાલે છે, ગુનો દાખલ કરાવીશ. વધુમાં કહ્યું કે આ ખોદકામ કરવાનું અટકાવીએ નહીં તો આ બ્રિજ ભવિષ્યમાં તૂટીને નીચે પડશે.
વીડિયો કોન્ફરન્સથી અમે જાહેર કરેલું કે ભાઈ મંગળવારે અમે કલેક્ટર ઓફિસમાં 10:30 વાગે અમે જવાના હોય અને દરેક ગામડામાંથી મેસેજ પણ કાલે રાતે ઘણા લોકોને આવ્યા કે મોતીભાઈ અમે તમારી જોડે અમે તમારી સાથે છે, કોઈ ગભરાવાની જરૂર નથી. અમારે 2007માં આ અભયસિંહભાઈ ધારાસભ્ય હતા ભાજપના અને આજે પણ છે. અમે એમને ઘણી રજૂઆતો કરેલી અને એમને આ બ્રિજ મંજૂર કરાયેલો અને બ્રિજ અમારો બહુ વ્યવસ્થિત થયેલો છે, કોઈ નુકસાન નથી. પણ અમારે એક જ તકલીફ છે કે બ્રિજની બાજુમાં જે રેતી ખનન થઈ રહ્યું છે, અમારો એક જ વિરોધ છે. અને ઘણા લોકો એવું કરીને નાખે છે કે એમને રતનપુર સંખેડાવાળાને શું લેવા દેવા, પણ આ બ્રિજ અમારા બાપની મિલકત છે. કોઈ એવું ધારતો હોય કે આ બ્રિજને કોણ અહીંયા રતન કરનેટમાં અટકાય છે અને કોઈની તાકાત હોય તો આ કોઈ કરનેટનો ટ્રેક્ટર ભરી શકે. હજુ તો આ થોડા મારી જોડે માણસો છે, ઘણા સંખ્યામાં માણસો ભેગા થવાના છે અને મોટો ચમરબંધી હશે ને એનું ટ્રેક્ટર પકડવાની તાકાત મારી મય છે. અને અમે રતનપુર પંચાયત લઈ જઈશ અને ખનીજ ખાતારે કોણ ખોલીને સાંભળી લે, તમારી ગાડીઓ ચાલે છે નથી ચાલતી એવું નહીં, તમે કોણ ખોલીને સાંભળી લેજો, તમારો વારો છે, ગુનો દાખલ કરાવીશ. અને કરનેટના તલાટીને હું કહેવા માંગુ છું કે વહીવટદારમાં પંચાયત હોય અને તારા અંદરમાં આવતું હોય તો હજુ સુધી તું એ કાર્યવાહી શું કરી છે એની પણ તારી પણ તારું પણ આવી બનશે, એ ખ્યાલ રાખજો. અને અમારે અગાઉ બ્રિજ નહોતો ત્યારે અમારા દીકરાઓને આ બાજુ આ હંમેશાથી લગ્ન કરવાનું હોય ત્યારે લગ્ન કરવા માટેની વાત આવે ત્યારે ઘણા લોકો એવું કહે છે કે આડો હાફ છે તો એમને છોકરીઓ ના પાય. તો આજે અમારા દીકરાઓને અમારા પાછળની પેઢીને જો તમારે ઓંઠા રવા દેવા હોય તો આની બાજુમાં ખોદકામ કરો ને આ બ્રિજ પાડી દો તમે, અમે તૈયાર છે. પણ કોણ ખોલીને હોભરી લેજો, મારી રતનપુરની પંચાયત, મારા સંખેડા તાલુકો, મેવાસ વિસ્તાર અડીખમ મારી જોડે છે. ખોટું કરતા નથી, ખોટું કરવા દેવાના નથી. તમારે ચોરી કરવી હોય તો બ્રિજની બાજુમાં 1 કિલોમીટર અડધો કિલોમીટર છોડીને જેટલી ચોરી કરવી હતી કરો, અમે કોઈ રોકવાના નથી તમને. અને આ જેસીબી મારું અમને આવે છે અને જેસીબીથી ખોદવાનો છું. અને ગામના 2-3 માણસો આગેવાનો કાલે મારી પાસે આવેલા કે મોતીભાઈ આ પડતું મેલો, તો અમે પડતું મેલવા તૈયાર છે. પણ તે ભાઈઓને કહું છું ભાઈ આ જવાબદારી તમારી રહેશે, ખોદશે તો જરા કાળજી રાખજો. અને તમારે આવવા જવાનું છે અને અમારે જવાનું છે, આને નુકસાન થશે પછી કંઈ બેઠો વહેલો બ્રિજ થવાનો નથી. એટલે આપણે મશીનથી પણ ખોદાવીએ છીએ. અને આ બ્રિજની બાજુમાં તમે જોઈ લો, અને આ તો હજુ ઓછી સંખ્યામાં માણસો છે અને અહીંયા ખોદકામ થશે, મોટો ચમરબંધી ટ્રેક્ટર આવશે, એનું પકડવાની હું તાકાત રાખું છું. બોલો ભારત માતા કી જય.